તો હાલ Bihar વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસનું પરિણામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. ત્યારે ચૂંટણી પંચ અનુસાર એનડીએને એકસો નેવું પ્લસ બેઠક મળી રહી છે. ત્યારે અહીંયા મહત્વની વાત તો એ છે કે એનડીએમાં ભાજપ સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે. ત્યારે જો બીજેપીને નેવું પ્લસ બેઠકો મળે છે તો નીતિશ કુમાર પાસેથી સીએમની ખુરશી છીનવાઈ શકે છે. આ વિશે વિસ્તૃતમાં વાત કરશું. તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ અને હું છું આપની સાથે નિકિતા. ત્યારે અત્યારે એવી સંભાવનાઓ અહીંયા દેખાઈ રહી છે કે જો બીજેપીને નેવું પ્લસ બેઠકો મળે છે તો નીતિશ કુમાર પાસેથી સીએમની ખુરશી છીનવાઈ શકે છે. ત્યારે હાલ વાત કરીએ તો Bihar વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસના પરિણામોમાં અત્યાર સુધીના વલણો અનુસાર જોવા જઈએ તો એનડીએ એટલે કે જેમાં BJP, JDU અને અનેક સહભાગી પાર્ટીનો સમાવેશ થાય છે, તેમને સૌથી મોટી બહુમતી મળી રહી છે, જેમાં બસો તેતાલીસમાંથી એકસો ને નેવું પ્લસ બેઠકો પર હાલ લીડ જોવા મળી રહી છે. આમાં બીજેપીને ચોર્યાસી પ્લસ અને જેડીયુ એટલે કે જે નીતિશ કુમારની પાર્ટી છે તેમને છોતેર પ્લસ બેઠકો મળી રહી છે. જો કે BJP largest party બનશે તો નીતિશ કુમારની જગ્યાએ ભાજપ પોતાની પાર્ટીના નેતાને સીએમ બનાવી શકે છે તેવી સંભાવનાઓએ હાલ જોર પકડ્યું છે. ત્યારે આવું કેમ થઈ શકે છે એના કારણોની જો વાત કરીએ તો સૌથી પહેલા આવે છે કે બીજેપીની વધતી તાકાત અને બિગ બ્રધરની ઈચ્છા. હવે એનડીએમાં સીએમ પસંદગી ગઠબંધનના બિગ બ્રધર પર આધારિત હોય છે, જેમાં સીટ શેરિંગ અને પોસ્ટ પોલ બાર્ગેનિંગ સૌથી મહત્વનું છે. એમાં જો વાત કરીએ તો બે હજાર વીસમાં બીજેપીને ચુંબોતેર અને જેડીયુને ત્રેતાલીસ બેઠકો મળી હતી, પરંતુ આ વખતે જોવા જઈએ તો બીજેપી ચોર્યાસી પ્લસ બેઠકો પર લીડ કરી રહી છે. જ્યારે જેડીયુની વાત કરીએ તો જેડીયુ છોતેર પ્લસ પર છે. જો બીજેપી નેવું પ્લસ પર પહોંચે છે તો તેઓ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે સીએમ પર પોતાનો દાવો કરી શકે છે. તો તમને એ પણ જણાવી દઈએ કે બીજેપી લોકસભા બે હજાર ચોવીસમાં બિહારમાં ત્રીસ ચાલીસનો જે રેશિયો હતો સીટોનો તેને જીતીને પહેલેથી જ મજબૂત છે અને તેઓ બિહારમાં પહેલી વખત પોતાનો સીએમ બનાવવા પણ માંગી રહી છે. જોકે ચુંબોતેર વર્ષીય નીતિશ કુમારના આરોગ્ય વિશે પણ અનેક ચર્ચાઓ હાલ ચાલી રહી છે. બીજેપી આને બહાનું બનાવીને તેમને ડેપ્યુટી સીએમ અથવા તો મેન્ટરની પણ ભૂમિકા આપી શકે છે, આવું પણ અત્યારે સંભળાઈ રહ્યું છે. તો આ ચૂંટણીમાં જો ભાજપને નેવું પ્લસ બેઠકો મળે છે અને સાથે જે એલજેપીઆરવી છે એને બાવીસ પ્લસ અને જીતન માંઝીને પાંચ પ્લસ, આ લોકો જે છે એ એનડીએના સાથી પક્ષો સારા માર્જિનથી જો આગળ આવે છે તો બીજેપી નીતિશ કુમારને સીએમ પદ માટે સાઇડલાઇન કરી શકે છે. જો કે ભાજપને બહુમત માટે આ બે બેઠકની પણ જરૂર પડશે. ત્યારે આવી સ્થિતિમાં પણ બીજેપી પોતાનો સીએમનો ચહેરો લાવવા માટે ક્યાંક નીતિશ કુમાર સાથે ડીલ કરી શકે છે.
અને હવે જો આંતરિક અસંતોષ અને ક્રાઇમ એન્ટી ઇન્કમ્બન્સીની વાત કરીએ તો નીતિશ કુમારના શાસનમાં કાયદો વ્યવસ્થા હંમેશાથી નબળી રહી છે. જેમ કે વેપારીઓ પરના હુમલા જોઈ લો, જે વૈશ્ય સમુદાય છે કે જેને બીજેપીની પરંપરાગત વોટ બેંક માનવામાં આવે છે, તે સૌને નારાજ કરી રહ્યો છે, જેના માટે બીજેપી નીતિશ કુમારને જવાબદાર અત્યારે ઠેરાવી રહી છે. વધુમાં એનડીએના મેનિફેસ્ટો લોન્ચમાં નીતિશ કુમારને બોલવાનો પણ અવસર ન મળ્યો હતો, જે બાદ બીજેપી દ્વારા તેનું અપમાન થયું હોય તેવું પણ અહીંયા માનવામાં આવી રહ્યું હતું. ત્યારે આ વખતના Bihar ચૂંટણી પ્રચારમાં પણ બીજેપીના કોઈ પણ લીડર્સ દ્વારા નીતિશ કુમારને સીએમ ફેસ તરીકે જાહેર ન કરાયા હતા. ચૂંટણી પહેલા ભાજપના દિગ્ગજ નેતાઓએ કહ્યું હતું કે ચૂંટણી નીતિશ કુમારના નેતૃત્વમાં લડવામાં આવશે. જો કે એ સ્પષ્ટ નહોતું કર્યું કે ચૂંટણી બાદ નીતિશ કુમાર જ મુખ્યમંત્રી બનશે. આથી કોંગ્રેસ લીડર અશોક ગેહલોતે પણ કહ્યું કે નીતિશ જાણે છે કે તેમને આ વખતે સીએમ પદ મળશે નહીં. અને વધુમાં વાત કરીએ, બે હજાર વીસમાં એનડીએની એકસો પચીસ બેઠકો હતી, જેમાં બીજેપીની ચુંમોતેર અને જેડીયુની ત્રેતાલીસ બેઠકો. પરંતુ આ વખતે બીજેપીની બેઠકોની વાત કરીએ જે દસથી પંદર ટકા વધારા સાથે છે, જેડીયુની તુલનામાં વધારે છે દસથી પંદર ટકા. ત્યારે જો બીજેપી નેવુંથી વધારે સીટો સાથે જીતે છે તો તેઓ પચાસ ટકા પ્લસ સીટો એનડીએમાં ધરાવશે, જે સીધે સીધું સીએમ પસંદગીમાં નિર્ણાયક બની શકે છે.